ચૈત્ર શુક્લ પ્રતિપદાના એટલે વર્ષ પ્રતિપદા તરીકે ઉજવાય છે અને ખાસ કરીને મહારાષ્ટ્રીયન સમાજ આ દિનને ગુડી પડવો પર્વ મનાવી નવા વર્ષની શરૂઆત કરે છે. જેમાં તાપી જિલ્લામાં મહારાષ્ટ્રીયન લોકો ઘરે ગુડીનું પૂજન કરી ઘર આંગણે ગુડી ઊભી કરી નવા વર્ષની ઉજવણી કરી હતી. આ દિવસથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીની પણ શરૂઆત થાય છે. ભારતીય વર્ષ માન્યતા અનુસાર ચૈત્ર માસના પ્રારંભથી ભગવાન બ્રહ્માજીએ સૃષ્ટિની રચનાની શરૂઆત કરી હતી, એટલે ચૈત્ર માસના પ્રથમ દિને વર્ષ પ્રતિપદા અથવા ભારતીય નવવર્ષ અને ગુડી પડવો તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે મહારાષ્ટ્ર ગુડી પડવો તરીકે ઉજવવામાં આવે છે, જેમાં અન્ય રાજ્ય જેવા કે કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તેલંગાણા, ગોવા સહિત રાજ્યમાં ગુડી પડવોને અલગ અલગ નામથી નવા વર્ષ તરીકે ઉજવાય છે. ત્યારે તાપી જિલ્લાના વ્યારા ખાતે વસવાટ કરતા મહારાષ્ટ્રીયન પરિવારોએ વહેલી સવારે પોતાના ઘર આંગણે પરંપરાગત રીતે ગુડી ઊભી કરીને પૂજા અર્ચના કરી હતી, હિન્દુ નવા વર્ષની શરૂઆત કરી હતી.
ચૈત્ર મહિના ચૈત્ર નવરાત્રના પ્રથમ દિવસે ભારતીય નવા વર્ષની શરૂઆત થાય છે. એ દિવસ અમે લોકો ગુડી પાડવા તરીકે ઉજવણી કરતા છીએ. એ દિવસે અમારા મહારાષ્ટ્રની મહારાષ્ટ્રીયન લોકો પોતપોતાના આંગણામાં ગુડી ઉભારતા છે. એ દિવસે સારા પકવાન બને અને ગુડીને અમે ભોગ ધરાવતા છે. એ દિવસ અમારા મહારાષ્ટ્ર લોકો માટે વધારે વિશેષ ધરાવે છે. એ દિવસે એ દિવસથી જ અમારા મહારાષ્ટ્ર લોકોના નવા વર્ષની શરૂઆત થાય છે.